નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના સણોસરા ગામથી કૃષ્ણપરા હાઈવે પર અકસ્માત થયેલ છે. રોડ પર બેઠેલ પશુને બાઇક સવારે અડફેટે લેતા ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચતા સ્થળ પર હાજર લોકોએ એકસો આઠ મારફતે ત્રણેયને સિહોર સરકારી હોસ્પિટલે પહોંચાડેલ છે. જેમાં રવિભાઈ મકવાણા, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી આમલા, અક્ષયભાઈ મકવાણા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી આમલા અને વસીમ પઠાણ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી સિહોર. જેઓમાંથી એક વ્યક્તિને વધુ ગંભીર ઈજાઓ જણાતા સિહોર હોસ્પિટલના જવાબદાર અધિકારીએ ભાવનગર રિફર કરેલ છે. રિપોર્ટિંગ વિપુલ બલિયા, ભાવનગર. આપની આસપાસ બનતી ઘટનાઓથી વાકેફ રહેવા અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો અને બેલનું બટન પણ જરૂર દબાવો, જેથી અમારા નવા નવા સમાચારોની લિંક આપને મળતી રહે. ખાસ અમારી ન્યૂઝ ચેનલની લિંક આપના સ્નેહીજનોમાં શેર કરવા પણ વિનંતી. આભાર.